બાર દસ.
બાર તારીખ ખેડૂત મિત્રો દસમા મહિના એટલે કે ઓક્ટોબર મહિનાની. ખેડૂત મિત્રો ખાસ તારીખ નોટ કરજો, કારણ કે જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યની અંદર કે આપણે જો વહેલું વાવેતર કરવું હોય તો કઈ ઘઉંની વેરાયટી સક્સેસ છે. મિત્રો આપણે વહેલું વાવેતર કર્યું હોય ને તો તમે જોઈ શકો આપણે ફૂટ ન થાય. જો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક નવી વેરાયટી ઘઉંની આપણે જોવા માટે આવ્યા છે આ વિપુલભાઈની વાડીએ, કે ભવિષ્યની અંદર કે ઊંચું ટેમ્પરેચર જ્યારે આવું હોય ત્યારે બધા કરતાં સારું પરફોર્મ આપે એવી વેરાયટી, એટલે કે બદલતા વાતાવરણને સામે બીટ કરી શકે એવી વેરાયટી. એટલે કે અત્યાર સુધીમાં બધા કરતાં આમ ગણો ને તો કોઈ ફૂટની અંદર કે કોઈ તકલીફ ન પડે એવી વેરાયટી. એટલે તમે ખાસ કહો ને તો આ વેરાયટી બધા કરતાં વહેલી વાવેતર કરેલું છે અને અત્યારનું પરફોર્મન્સ કેવું છે ને એ તમને પણ જોવા મળશે. તો આપણે વિપુલભાઈને પૂછીએ કઈ તારીખનું વાવેતર કરેલું છે, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે. તમે આ વિડીયો જોતા હોય તો નીચે કોમેન્ટ પણ કરજો કે તમારે કઈ તારીખે વાવેતર કરેલું છે અને અત્યારની પરિસ્થિતિમાં કેવા છે, એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. તો વિપુલભાઈ, સૌપ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ વિપુલભાઈ વિઠ્ઠલભાઈ ક્યાડા, ગામ નાના મુંજિયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
હા, બરોબર છે. અને બીજું વિપુલભાઈ, આ ઘઉં તમે કઈ તારીખે વાવેતર કરેલું છે?
બાર દસ.
બાર તારીખ ખેડૂત મિત્રો દસમા મહિના એટલે કે ઓક્ટોબર મહિનાની. ખેડૂત મિત્રો ખાસ તારીખ નોટ કરજો, કારણ કે જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યની અંદર કે આપણે જો વહેલું વાવેતર કરવું હોય તો કઈ ઘઉંની વેરાયટી સક્સેસ છે. આપણે બાર તારીખે દસમા મહિના વાવેતર કરેલું છે અને આજની તારીખ ખેડૂત મિત્રો છે ઓગણીસ ઓગણીસ બાર, એટલે કે આપણે દસ બાર તારીખે એ લોકોએ વાવેતર કરેલું છે અને સાત દિવસ બીજા, એટલે આ સડસઠ દિવસના ઘઉં થયા છે. અને હું તમને હમણાં નજીક કેમેરો લઈને બતાવીશ જેથી કરીને તમને ખ્યાલ આવે કે કઈ ટાઈપની પરિસ્થિતિ છે. કે બીજું વિપુલભાઈ, આનું બીજ દર તમે કેટલા રાખેલો છે?
મેં આમાં ઓગણીસ કિલો વાવ્યા છે,
સોળ ગુઠાના વીઘાએ ખેડૂત મિત્રો ઓગણીસ કિલોનું વાવેતર કરેલ છે. અને આપણે આ બાજુમાં જ છે, આ બે ઘઉં એક જ છે પણ આગળ પાછળ વાવેતર કરેલ છે. એ ઘઉંમાં કેટલું બીજ દર રાખેલું છે?
એમાં પંદર કિલો.
આ ઘઉંમાં પંદર કિલો ખેડૂત મિત્રો રાખેલ છે, એ પણ તમને હું બતાવ્યું. અને બીજું કે આ વહેલા વાવેતર કરેલ છે, આ લેટ વાવેતર કરેલ છે અને બે વેરાયટી એક જ છે. બીજું કે આની સિવાયની અન્ય વેરાયટી જો આજુબાજુમાં જે વાયું હોય એની પરિસ્થિતિ શું છે એ પણ તમને ખ્યાલ આવે. તો વિપુલ, આજુબાજુમાં બીજા આની સિવાયની બીજી વેરાયટી હતી એની આ તારીખે તમે જે બાર તારીખે વાવેતર કર્યું એ તારીખે વાવેતર કર્યું તેની પરિસ્થિતિ શું હતી?
એને અહીંયા બાજુમાં છે ને એ પાડી નાખવા પડ્યા ઘઉં.
રાપલી નહીં ખાતા એટલે ઘઉંને કાઢી નાખવા પડ્યા હતા. એ આપણે બાજુમાં આપણે આગળ વિડીયો મૂક્યો એમાં પણ બતાવ્યું હતું, પણ છતાં આપણે અહીંયા આપણે બતાવશું અત્યારે કઈ પરિસ્થિતિમાં છે. અને અત્યારે વિપુલભાઈ આમ કરો તો કેટલી ટકા નિંગલ થયો છે, એટલે કે ડુંડી બારી કેટલા ટકા અત્યારે દેખાય છે?
અત્યારે ચાલીસ ટકા દેખાય છે.
અત્યારે ખેડૂત મિત્રો એટલે કે ગાભા નીંગલ એટલે કે નીંગલમાંથી ડુંડી બારી આવવાની શરૂઆત સ્ટેજ છે, એટલે ત્રીસ ચાલીસ ટકા ડુંડી બારી દેખાવાની શરૂઆત થઈ છે. અને આજે સડસઠ દિવસના ઘઉં થયા છે અને આ બે હજાર પચીસની સાલ છે. તો ખેડૂત મિત્રો, ચલો હું તમને નજીકથી કેમેરો કરીને બતાવું આજની પરિસ્થિતિમાં એનો ફૂટાવ કેવો છે, વહેલા વાવેતર કર્યા છે છતાં એને શું શું અસર થઈ છે કે નથી થઈ, તમને નજીકથી બતાવું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો, હું નજીકથી તમને બતાવું. જો અત્યારે તમે જોઈ શકો એને ફૂટાવ. આ ખેડૂત મિત્રો તારીખ બાર તારીખનું વાવેતર કરેલ છે અને તમે જોઈ શકો કે એની ફૂટ પણ કેમ છે અને ક્યાંય ડુંડી આપણે કહેવાય ને કે નાની થઈ જાય કે એવું કાંઈ નથી. અત્યારે આ ડુંડી આવી ગઈ છે એમાં હોતે તમે સ્ટેજ સ્ટેજ પણ જોઈ શકો છો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, નવ દસ નવ દસ સ્ટેજ અત્યારથી આવી ગયા છે. હવે હજી પછીની જે ડુંડી નીકળે છે ને એમાં દસ પ્લસ પણ આવશે. તો અત્યારની પરિસ્થિતિ ખેડૂત મિત્રો આ સડસઠ દિવસે અને આ બાજુમાં આ એમની કરતાં મોટા વાવેલા છે, એટલે કે છ નવેમ્બર અગિયાર મહિનાની છ તારીખે આને વાવેતર કરેલ છે. તો એ તમે ઘઉં જોઈ શકો. આની અંદર ફક્ત પંદર કિલો જ બીજ દર રાખેલો છે. અને બાજુમાં આ દેખાય ને નાના ઘઉં, એ ઘઉં રાપલી અને બીજી વખત વાવવામાં આવ્યા હતા, કારણ કે પહેલી વખત આની સાથે વાવ્યા હતા પણ એ બળી ગયા, એટલે કે પીળા પડી અને ભોથા થઈ ગયા હતા, તો બીજી વખત વાવવા પડ્યા હતા. એટલે આ આમ ગણો ને ખેડૂત મિત્રો, તો બદલતા વાતાવરણ સામે ટકી રહે એવી વેરાયટી જો તમે ગોતતા હોય ને તો તમે આ વેરાયટી અત્યારે બેસ્ટ બધા કરતાં તમે જોઈ શકો. નકર ખેડૂત મિત્રો આપણે વહેલું વાવેતર કર્યું હોય ને તો તમે જોઈ શકો આપણે ફૂટ ન થાય. જો આટલી એટલી ફૂટ છે. અને ઘઉં તમે હવે થોડુંક હું અંદર ગયો જાઉં, અત્યારે થોડુંક ભીનું છે એટલા માટે. હવે તમે જોઈ શકો નીંગલવાનું શરૂઆત થઈ છે. અને અત્યારે ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો કે તમારે અત્યારે કઈ પરિસ્થિતિના છે. અને ખાસ ખેડૂત મિત્રો આ જે વાવેતર કર્યું ને એ તારીખ નોટ કરજો, જેથી કરી અને તમને ખ્યાલ આવે. તમે ડુંડી પણ જોઈ શકો અત્યારની પરિસ્થિતિમાં અત્યારે કેટલા સ્ટેજની છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, દસ સ્ટેજની અત્યારે ડુંડી એમાં આવવા માંડી છે. આજે સડસઠ દિવસના ઘઉં થયા છે, તમે જોઈ શકો.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો કે વહેલું વાવેતર કરવા છતાં કેવડી ફૂટ થઈ છે અને કોઈ પણ જાતની ઘઉંની અંદર સાઈડ ઇફેક્ટ નથી થઈ.